નમસ્કાર મિત્રો, ભાગ બેમાં તમારું સ્વાગત છે. ભાગ એકની અંદર આપણે વર્ગમૂળ શોધવાના દાખલા શીખ્યા હતા, બે દાખલા કર્યા હતા. હવે ભાગ ટુની અંદર મોટી રકમ હોય, બરાબર? અહીંયા આગળ ટોટલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત આંકડાની રકમ છે અને એનું વર્ગમૂળ શોધવાનું છે, બરાબર? અને વર્ગમૂળ આપણે ભાગાકારની રીતની મદદથી શોધીશું. તો ભાગાકારની રીતની શોધવા માટે જે રીતે આપણે ભાગ એકની અંદર જે રીતે આપણે વર્ગમૂળ શોધતા હતા તેવી જ રીતે આમાં પણ ભાગાકારની અંદર આ રકમ લખી દેવાની, ચૌદ લાખ એકોતેર હજાર ત્રણસો ઓગણસિત્તેર, બરાબર? હવે જેવી રીતે જો તમે આગળ મેં શીખવાડ્યું હતું એ પ્રમાણે જો તમે વીડિયો ના જોયો હોય તો શીખી લેજો, ભાગ એકની અંદર જોઈ લેજો. જમણી બાજુથી બે આંકડાની જોડી બનાવવાની, જેટલી જોડી બને એટલી જમણી બાજુથી બનાવવાની, બબ્બે આંકડાની. અહીંયા આગળ એક, બે, ત્રણ જોડી, અહીંયા એક એકલો છે તો એની સાથે કંઈ નથી તો જીરો મૂકી દેવાનો અને એની જોડી બનાવી દેવાની, બરાબર? એટલે એક, બે, ત્રણ, ચાર જમણી તરફથી જોડી બનાવવાની. ત્યારબાદ શરૂ કરતાં પહેલાં તમારે જમણી સાઈડથી જે જોડી બનાવી છે ત્યાંથી શરૂ નહીં કરવાનું, પણ ડાબી તરફથી, ડાબી તરફથી જીરો એક, બરાબર? એટલે એક છે તો આપણે એકથી ભાગ ચલાવીશું, બરાબર? તો તમારે સૌપ્રથમ જોવાનું એક કોનો વર્ગ એક આવવો જોઈએ, એકથી વધુ ના જોઈએ, બરાબર? તો તમને ખબર છે, તમને આટલા વર્ગ આવડવા જોઈએ, એકથી નવના વર્ગ આવડવા જોઈએ. એમાં આપણે પહેલો એકનો વર્ગ એક થાય, બરાબર? આપણે એક જ જવાબ લાવવાનો છે એટલે આપણે એકથી જ ભાગ ચાલશે. તો આપણે એક અહીંયા બાજુમાં મૂકવાનું, બરાબર? એકથી ભાગ ચાલ્યો છે અને એકનો વર્ગ એક નીચે, બરાબર? હવે જેનાથી આપણે જે અહીંયા એક મૂક્યો એ નીચે પણ આપણે ભાગ જેનાથી ચાલ્યો છે એની નીચે સેમ એક મૂકી જ દેવાનો. એટલે ટોટલ ત્રણ જગ્યાએ એક આવશે, એક, બે અને ત્રણ. બહારની બાજુમાં સરવાળો કરી દેવાનો અને અંદર બાદબાકી કરવાની, એકમાંથી એક જાય તો જીરો. ત્યારબાદ બાજુમાં જીરો એકની બાજુમાં જોડી કોણ છે? સુડતાલીસ, ફોર્ટી સેવન. તો એને નીચે ઉતારવાની, એ જોડીને અહીં નીચે ઉતારી દેવાની, ફોર્ટી સેવન, બરાબર? ચલો હવે હવે શું કરવાનું? આ બેની સાથે એવી સંખ્યા મૂકવાની કે જે સંખ્યા મૂકો ને એ એ સંખ્યા સાથે જ ગુણાકાર કરવાનો. નીચે ધારો કે અહીંયા આગળ હું એક મૂકું તો એક સાથે એકવીસ ગુણ્યા એક કરવું પડે. અહીંયા બે મૂકું તો બાવીસ ગુણ્યા બે કરવા પડે. ત્રણ મૂકું તો ત્રેવીસ ગુણ્યા ત્રણ, એટલે જે સંખ્યા મૂકું એની સંખ્યા નીચે મૂકી અને ગુણાકાર કરવાનો, જેનાથી સુડતાલીસ આવવું જોઈએ, સુડતાલીસથી વધુ ના જોઈએ. બરાબર? સુડતાલીસ આવે તો ચાલે, પણ સુડતાલીસથી વધુ ના જોઈએ. તો હું અહીંયા આગળ કેટલા વડે ગુણીશ? તો અહીંયા આગળ બાજુમાં ચેક કરી લઈએ તો બાવીસ, અહીં બાજુમાં મૂકું છું, બાવીસ ગુણ્યા બે, બરાબર? બે બે ચાર, બે બે ચાર. ઓકે, તો બાવીસ દુ ચુમ્માલીસ થાય છે. હવે જો બાવીસ ગુણ્યા ત્રણ કરી દઈશ તો વધી જશે, સુડતાલીસ કરતાં વધી જશે. એટલે બાવીસ ગુણ્યા બે, એટલે આગળ બે સાથે હું અહીંયા જે બે છે એની સાથે કેટલા મૂકીશ? બે. અને બેથી જ ભાગ ચાલ્યો છે, આપણે બાવીસ ગુણ્યા બે કરી જોયું છે, કેટલા થાય? ચુમ્માલીસ. તો ચુમ્માલીસ અહીં નીચે મૂકવાના અને જેનાથી ભાગ ચાલ્યો ત્યાં ઉપર મૂકવાના. બરાબર? હવે અહીંયા આગળ શીખ્યા એ પ્રમાણે જ સરવાળો કરવાનો, બે બે ચાર અને અહીંયા બે. અહીંયા બાદબાકી કરવાની, સાતમાંથી ચાર જાય તો ત્રણ, ચારમાંથી ચાર જાય તો જીરો. હવે ઉપરથી ત્રીજી જોડી કેટલાની છે? તેર. બરાબર? તેને નીચે ઉતારીશું, એ જોડી આખી નીચે ઉતારીશું. કેટલા છે? તેર. ઓકે, ચાલો હવે અહીંયા બાર ચોવીસ છે. હવે એવી કઈ સંખ્યા મૂકીશ જેનો ગુણાકાર કરું એ સંખ્યા સાથે, એક મૂકું તો એક સાથે જ ગુણાકાર કરું, બસો એકતાલીસનો એક સાથે કરું તો આ ત્રણસો તેરથી વધુ જોઈએ નહીં. તો અહીંયા આગળ બસો આપણી પાસે કેટલા છે? ચોવીસ છે અહીંયા. હવે ચોવીસ સાથે હું બે મૂકું અને બે સાથે ગુણાકાર કરું, બરાબર? અહીંયા જેટલા મૂકું એ સાથે જ ગુણાકાર કરવા પડે. તો બે સાથે જ ગુણાકાર કરું, બે બે ચાર, ચાર દુ આઠ, બે બે ચાર, ચારસો ચોર્યાસી થઈ જાય છે. અહીંયા કેટલા છે? ત્રણસો તેર, એટલે આ વધી જાય છે, એટલે બેથી નહીં ચાલે. બરાબર? એટલે શાંતિ ચાલશે. તો જો બસો બેતાલીસ, હા સોરી એકતાળીસ, બસો ચોવીસની જોડે એક મૂકીશ, બરાબર? આ ચોવીસ જે છે, આ ચોવીસ જે છે એની બાજુમાં અહીંયા ગુણાકાર કરવા માટે એક મૂક્યો, એક સાથે જ ગુણાકાર કરીએ તો એક એક એક, ચાર એક ચાર, બે એક બે, બસો એકતાલીસ થશે, એટલે બસો એકતાલીસ એક, બસો એકતાળીસ. ઓકે, એટલે બેથી વધી વધી જાય છે એટલા માટે મેં એકથી ચલવું છું. અહીંયા એક મૂકવાનો, જેનાથી ભાગ ચાલ્યો છે તે અહીંયા ઉપર ભાગફળમાં, અહીંયા આગળ બસો એકતાલીસ અને અહીંયા જેનાથી ભાગ ચાલ્યો એની સાથે નીચે મૂકી દેવાના, બરાબર?
બાર શું કરવાનું? બાદ બાકી. ત્રણમાંથી એક જાય તો બે, એકમાંથી ચાર ના જાય એટલે આપણે શું લઈશું? દસ. બાજુવાળાને એક ઓછો કરી દઈશું. અગિયારમાંથી ચાર જાય એટલે થશે સાત. હા, અગિયારમાંથી ચાર જાય તો કેટલા રહેશે? સાત. અને બેમાંથી બે જાય તો જીરો. બરાબર. અને બાર સરવાળો કરી દેવાનો, એક ને એક બે, ચાર અને બે. ઓકે, હવે શું કરવાનું? છેલ્લી જોડી કેટલી છે? સિક્સટી નાઇન, એને નીચે ઉતારવાની. સિક્સટી નાઇન, ઓગણસિત્તેર. ચલો હવે બાર કેટલા છે? બસો બેતાલીસ. હવે એવી કઈ જોડે સંખ્યા મૂકીશ અને એ સંખ્યા નીચે સાથે ગુણાકાર કરું તો સાત હજાર બસો ઓગણસિત્તેર આવવા જોઈએ. તો કઈ એવી સંખ્યા મૂકીશ? તો ત્રણ મૂકવી જોઈએ, બરાબર. અહીં બાજુમાં ચેક કરી લેવાનું. તો બાજુમાં ચેક કરીએ આપણે કે બસો બેતાલીસ હતા, દેખો છે ને બસો બેતાલીસ, અહીંયા જોઈ લેજો બસો બેતાલીસ છે. તો અહીંયા બાજુમાં હું ગુણાકાર કરીને ચેક કરું છું. બસો બેતાલીસ હતા, એની સાથે હું ત્રણ મૂકીને જોઉં છું, ત્રણ સાથે ગુણાકાર કરું છું. આપણે શું લાવવાનું છે? સાત હજાર બસો ઓગણસિત્તેર, બરાબર. એનાથી વધુ ના જોઈએ. ત્રણ ત્રણ નવ, ત્રણ દુ છ, ત્રણ ચાર બારો બે, વધી પડી એક, ત્રણ દુ છ, છ ને એક સાત. આવી ગયા સાત હજાર બસો ઓગણસિત્તેર. શાનાથી ભાગ ચાલ્યો? ત્રણથી, એટલે ત્રણ સાથે જ મૂકવાનું. જો હવે અહીંયા બસો બેતાલીસ છે, એની સાથે ત્રણ મૂક્યા, ત્રણથી જ ભાગ ચાલ્યો હતો એટલે આપણે ત્રણ જેથી ચાલ્યું હોય ત્રણ નીચે મૂકી દેવાના અને ઉપર ભાગફળમાં પણ ત્રણ મૂકી દેવાના. કેટલા આવ્યા હતા? સાત હજાર બસો ઓગણસિત્તેર લખી દેવાના, સાત હજાર બસો ઓગણસિત્તેર. અહીંયા બાર સરવાળો, અહીંયા બાદ બાકી, અહીંયા આગળ શેષ ઝીરો આવી ગઈ એટલે તમારો જવાબ ઉપર મળી ગયો બારસો તેર. અહીંયા આગળ સરવાળો કરી દેવાનો, ત્રણ ત્રણ છ બે ચાર બે. એનો મતલબ કે આનો આન્સર મળી ગયો છે. તો લખવાનું વર્ગમૂળમાં ચૌદ લાખ એકોતેર હજાર ત્રણસો ઓગણસિત્તેરનું વર્ગમૂળ કેટલું મળ્યું? બારસો ને તેર. છે સહેલું? જો વર્ગમૂળમાં ચૌદ ચૌદ લાખ એકોતેર હજાર ત્રણસો ઓગણસિત્તેરનું વર્ગમૂળ કેટલું મળ્યું? બારસો ને તેર. તમે જોઈ શકો છો મિત્રો, બરાબર. હવે આપણે આગળ બીજો દાખલો જોઈશું.
હવે બીજો દાખલો જોઈશું. બીજો દાખલો વર્ગમૂળની અંદર પચીસ લાખ બ્યાસી હજાર ચારસો ઓગણપચાસ છે અને વર્ગમૂળની નિશાની છે એટલે વર્ગમૂળ કાઢવાનું છે, બરાબર? આપણે અત્યારે ભાગાકારની રીતથી શોધી રહ્યા છે, તો ભાગાકારની રીતનો જ ઉપયોગ કરીશું. તો ભાગાકારની અંદર તમને અગાઉ જે રીતે કરીએ છીએ એ રીતે જ ભાગાકારની અંદર કેટલા લખવાના? પચીસ લાખ બ્યાસી હજાર ચારસો ઓગણપચાસ, બરાબર? હવે જે રીતે આપણે જમણી બાજુથી બે જોડી બનાવતા હતા, બરાબર, એ રીતે જમણી બાજુથી બબ્બે આંકડાની જોડી બનાવવાની. તો અહીંયા એક જોડી, એક આ બીજી, આ ત્રીજી, અને અહીંયા બે એકલા જ છે. તો શું કરીશું? બે એકલા હોય તો આગળ એક જીરો મૂકી દઈશું અને એની જોડી બનાવી દઈશું. છે સિમ્પલ. આગળના વીડિયો ના જ આગળના વીડિયો ના જોયા હોય તો જોઈ લેજો મિત્રો. જો ઓગણપચાસ, ચોવીસ, અઠ્ઠાવન અને જીરો બે, આવી રીતના એક, બે, ત્રણ, ચાર જોડી બની જશે. હવે શરૂ કર જ્યારે શરૂ કરવાનું હોય તો જે રીતે જમણી બાજુથી બનાવે ત્યાંથી આપણે શરૂ નહીં કરવાનું, આપણે ડાબી બાજુથી શરૂઆત કરવાની. ડાબી બાજુમાં કોણ છે? બે, બરાબર? તો તમને જે રીતે આપણે એકથી નવના વર્ગ ખબર હોવા જોઈએ, તો તમને ખબર છે મિત્રો, એકનો વર્ગ કેટલો થાય? એક થાય, બરાબર? જો એકનો વર્ગ એક થાય, બેનો વર્ગ ચાર થાય, ત્રણનો વર્ગ નવ થાય, ચારનો વર્ગ સોળ થાય. તો તમારે પહેલાં પહેલું જ્યારે શરૂઆત કરો ને તો ડાબી બાજુમાં કોણ છે? જીરો, બે. તો તમારે એકથી નવની અંદર કોનો વર્ગ બે આવવો જોઈએ? બેથી વધુ ના જોઈએ, બેથી ઓછો હોય તો ચાલે. તો આપણે શરૂઆત કરીએ, જો બેનો વર્ગ ચાર થઈ જાય છે, એકનો વર્ગ એક, હા, તો એકથી ભાગ ચાલશે, કારણ કે એ એકનો વર્ગ એક જ છે, એ બેથી ઓછો છે, દેખાય છે, બરાબર? અને જો બેનો વર્ગ કરીએ તો ચાર થઈ જાય છે, એ વધી જાય છે. એટલે આપણે એકથી ભાગ ચાલશે, કારણ કે આપણે જે કોનો વર્ગ મેં તમને કીધું છે તો એક એકનો વર્ગ એક થાય છે, બરાબર? બેનો વર્ગ ચાર થઈ જાય છે, તો આપણે એકથી ભાગ ચલાવીશું, એટલે એક ત્રણ જગ્યાએ મૂકી દેવાના, એક અહીંયા મૂકવાના, જેનાથી ભાગ ચાલે છે એટલે એક ઉપર મૂકવાના, અને જેનાથી ભાગ ચલાવ્યો આપણે એકથી ચાલે છે એટલે એક એ નીચે, એટલે ત્રણ જગ્યાએ મૂકવાનું થાય, એક, બે અને ત્રણ. અને એકનો વર્ગ કેટલો થયો? એક. હવે આમાં શું કરવાનું? બહાર સરવાળો કરી દેવાનો, એકને એક બે, અને અંદર બાદ બાકી કરી દેવાની, બેમાંથી એક જાય તો એક, બરાબર? હવે આટલું કામ થયા પછી ઉપરથી એક બીજી જોડી ઉતારી દેવાની નીચે, નીચે ઉપરથી ઉતારીશું ફિફ્ટી એટ, અઠ્ઠાવન. ઓકે, હવે શું કરવાનું? બેની સાથે એવી સંખ્યા મૂકવાની, એટલે એક મૂકું તો એકવીસ થઈ જાય, બે મૂકું તો બાવીસ થઈ જાય, ત્રણ મૂકું ત્રેવીસ થઈ જાય. તો જે ધારો કે ત્રણ મૂકું તો ત્રણ સાથે જ ગુણાકાર કરવાના, ત્રેવીસ ગુણ્યા ત્રણ. બે મૂકું તો બાવીસ ગુણ્યા બે કરવા પડે. તો એ ગુણાકાર કરું કે એકસો અઠ્ઠાવન આવવા જોઈએ, એકસો અઠ્ઠાવનથી વધવા ના જોઈએ, એકસો અઠ્ઠાવનથી ઓછું હોય તો ચાલે, બરાબર. તો હું અહીંયા આગળ ચેક કરીશ તો બેની જોડે છ મૂકી જોઈએ, બરાબર. તો તમારે અહીંયા જોઈ લેવાનું બાજુમાં બેની જોડે છ મૂકી જોઈએ અને ગુણાકાર કરવી જોઈએ સાઈડ પર. છ છ છત્રીસો છ વધી પડી ત્રણ, છ એક છ, છ દુ બાર, બાર પછી તેર, ચૌદ, પંદર, એકસો છપ્પન થાય છે અને આવે છે એકસો અઠ્ઠાવન. એનો મતલબ કે હા, છવ્વીસ ગુણ જો બેની સાથે સાત મૂક્યા હોત, આ સત્યાવીસ ગુણ્યા અહીં સાત સાથે ગુણાકાર કર્યા હોત તો વધી જાત, બરાબર. એકસો અઠ્ઠાવન કરતાં પણ વધી જાત. અહીંયા આગળ છવ્વીસ ગુણ્યા છ એટલે એકસો છપ્પન છે, એટલે આ ચાલશે, બરાબર. એટલે છ છ ત્રણ જગ્યા મૂકી દેવાના, અહીંયા છ દેખાય છે, અને કેટલા મળ્યા આપણને? એકસો છપ્પન. એ નીચે મૂકી દેવાના એકસો છપ્પન. બાર સરવાળો કરવાનો, છ ને છ બારો બે, વધી પડી એક, બે ને એક ત્રણ. અહીંયા બાદબાકી કરવાની, આઠમાંથી છ જાય તો બે, પાંચમાંથી પાંચ જાય તો જીરો, એકમાંથી એક જાય તો જીરો, બરાબર. હવે શું કરીશું? ઉપરથી ઉતારીશું જોડી. ઉપરની જોડી કઈ છે? ચોવીસ. ચોવીસને નીચે ઉતારી દઈએ. હા, હવે જો અહીંયા આગળ ત્રણની ત્રણ ને બે બત્રીસ છે, બરાબર. તો બત્રીસને બત્રીસ જોડે અહીંયા એક મૂકવું માનો કે ત્રણસો એકવીસ થઈ જાય, અને એક સાથે ગુણાકાર ત્રણસો એકવીસ ગુણ્યા એક ત્રણસો એકવીસ થાય, તો અહીં તો બસો ચોવીસ છે, એટલે ભાગ ચાલશે નહીં. એટલે આપણે શું કરીશું? આની સાથે એવી સંખ્યા મૂકવાની કે આનાથી ઓછું આવે, તો આપણે અહીંયા આગળ જીરોથી મૂકી જોઈશું, તો જીરો સાથે અહીંયા ગુણાકાર કરીશું તો શું થઈ જશે? ત્રણસો વીસ ગુણ્યા જીરો કરીએ તો જીરો થઈ જાય, એટલે આપણે જીરો મૂકીશું, ભાગ નહીં ચાલતો એટલે, કારણ કે જો એક મૂકવું તો ત્રણસો એકવીસ થઈ જાય તો વધી જતું હતું, એટલા માટે મેં જીરો મૂક્યા, જેથી કરીને મારે આનાથી ઓછું આવવું જોઈએ. ત્રણસો વીસ ગુણ્યા જીરો કેટલા થશે? અહીંયા પણ જીરો છે, અહીં જીરો મૂક્યા, અહીં જીરો મૂક્યા, ત્રીજી જગ્યા ઉપર પણ જીરો મૂકી દેવાનો. ત્રણસો વીસ ગુણ્યા જીરો કરીએ તો કેટલા આવશે? જીરો જ આવશે. આ ખબર પડી?
આ ક્યારે ભાગ નતો ચાલતો તે વખતે. ચલો હવે શું કરીએ? અને ચાર બાદબાકી કરીશું એટલે નીચે આવતા રહેશે, અહીંયા પણ બે નીચે આવી જશે, અહીંયા આગળ બે આવી જશે. અહીંયા સરવાળો જીરો બે અને ત્રણ, બરાબર. સરવાળો કરીએ, ઉપરથી એક જોડી ઉતારી દઈશું નીચે. કેટલા છે? ઓગણપચાસ. ચલો અહીંયા કઈ સંખ્યા મૂકીશું તો આપણને મળશે બાવીસ હજાર ચારસો ઓગણપચાસ. આપણે સાત મૂકી જોઈએ, ચેક કરી જોવાનું. ત્રણસો વીસ સાત મૂકું, અહીં સાત મૂકું તો સાત સાત જ ગુણાકાર કરવો પડે મારે નીચે. સાત સાત ઓગણપચાસ, ઓગણપચાસો નવ વધી પડી ચાર, સાતની જોડ જીરો ગુણાકાર જીરો થઈ જાય એટલે ચાર મૂકવા પડે. સાત દુ ચૌદ ચાર, વધી પડી એક, સાત તારી એકવીસ, એકવીસ ને એક બાવીસ. જો મળી જાય છે છે બાવીસ હજાર ચારસો ઓગણપચાસ, બાવીસ હજાર ચારસો ઓગણપચાસ મળી જાય છે. એટલે સાતથી ભાગ ચાલશે. સાત સાત, અહીંયા ભાગફળમાં પણ સાત મૂકી દેવાના અને આ બાવીસ હજાર ચારસો ઓગણપચાસ અહીંયા બાદ બાકી કરી દેવાની તો જીરો થઈ જશે. શેષ જીરો આવી ગઈ એટલે આપણને ઉપરનો જવાબ મળી ગયો સોળસો સાત. એ આનું વર્ગમૂળ છે. અહીંયા બહાર સરવાળો કરી દેવાનો, સાતને સાત છ ચાર, વધી પડી એક, એક બે ત્રણ. અહીંયા નીચે લખી દેવાનું કે વર્ગમૂળમાં પચીસ લાખ બ્યાસી હજાર ચારસો ઓગણપચાસનું વર્ગમૂળ કેટલું મળ્યું? સોળસો ને સાત. આ તાનો તેનો આન્સર છે. જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા જેવા વિદ્યાર્થીઓને શેર કરજો, સબ્સ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.